ચકો અને ચકી. કેમ છો મારા વાલા બાળ મિત્રો? મજામાં છો ને? બાળ મિત્રો, આજે આપણે એક સુંદર મજાની વાર્તા જોવાના છે, જેનું શીર્ષક છે ચકો અને ચકી. અને એ વાર્તા પરથી આપણને શું શીખવા મળે છે એ પણ આપણે વાર્તાના અંતમાં જોઈશું. ચકો અને ચકી એક સુંદર ઝાડ પર રહેતા હતા. ચકી રોજ મીઠા દાણા લાવતી અને ચકો તેને સુરક્ષિત રાખતો. તેઓ ખૂબ ખુશહાલ અને શાંત જીવન જીવતા હતા. એક દિવસ એક ભયંકર વાઘ ઝાડ પાસે આવી પહોંચ્યો અને ચકા અને ચકીના ઘર ઉપર તેને નજર મૂકી અને કહ્યું, હવે આ ઘર મારું છે. ચકીબેન બોલ્યા, મારું ઘર લઈ જજો, પણ આ દાના મારા બાળકો માટે છે. વાઘરાજાએ ગુસ્સામાં જવાબ આપ્યો અને કહ્યું, મારે તમારું બધું જ જોઈએ છે, નહીં તો તમારું આ ઘર તોડી નાખીશ. ચકો અને ચકી એકબીજા સાથે વાતચીત કરવા લાગ્યા અને ગામના લોકો પાસે મદદ માંગી. ચકો અને ચકી ગામમાં જઈને લોકોને બધું કહી આપે છે. ગામના લોકો હથિયારો અને શસ્ત્રો લઈને વાઘને ભગાડવાની યોજના બનાવે છે. વાઘ ફરીથી ઝાડ પાસે આવે છે, પણ લોકોની હાજરી જોઈને તે ડરીને પાછો ભાગી જાય છે. ચકો અને ચકી ખૂબ ખુશ છે અને લોકો પણ એમની મદદથી ગર્વ અનુભવે છે. આ રીતે ચકા અને ચકીની બુદ્ધિ અને ગામ લોકોની મદદથી વાઘ ભાગી ગયો. આ વાર્તા શીખવે છે કે જો આપણે બુદ્ધિથી કામ કરીએ અને એકતાથી કામ કરીએ તો કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. બાળ મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી તમારા માટે.